ભચાઉ ખાતે મીટીંગ યોજવામા આવી હતી, જેમાં પ્રાંત અધિકારી ભચાઉ, નાયબ પોલીસ અધિક્ષક ભચાઉ, મામલતદાર અને લાગતા તંત્રના અધિકારીઓ હાજર રહ્યા હતા અને જમીન બાબતે પંદરમી ઓગસ્ટના સ્થળ પર કબજા સુપરત કરવામાં આવશે અને તેને લગતી દરેક વ્યવસ્થા તંત્ર દ્વારા જાળવવામાં આવશે એવું પ્રાંત અધિકારીએ જણાવ્યું હતું અને એક ભચાઉ ખાતે મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. Story report by Karan Vaghela.
જી ચોક્કસ. જિગ્નેશ મેવાણી ધારાસભ્યશ્રી દ્વારા ત્રીજી ઓગસ્ટે જે પ્રેસ કોન્ફરન્સ યોજી અને જે જમીનોનું એક આંદોલન છેડવાની વાત કરી હતી કે પંદરમી ઓગસ્ટના રોજ રાપર ગામના બેલા અને નંદા ગામે સ્થળ ઉપર ધ્વજવંદન કરી અને અમે જે કબજા લેવાના હતા એ એ કામગીરી એ જ રીતે ચાલી રહી છે. આ સંદર્ભે ગઈકાલે ભચાઉ પ્રાંત કચેરી ખાતે પ્રાંત સાહેબ સાથે એક અગત્યની મિટિંગ યોજાઈ હતી, જેમાં નાયબ પોલીસ અધિક્ષક શ્રી, મામલતદાર શ્રી અને આ તંત્રને લાગતા દરેક અધિકારીઓ હાજર રહ્યા હતા. આ સંદર્ભે પ્રાંત સાહેબશ્રીએ ચોખ્ખા શબ્દોમાં કહેલું છે કે બેલા અને નંદા ગામે એ સ્થળ ઉપર ખૂંટ ખોડી અને જમીનો આપવામાં આવશે. ત્યાં ડીએલઆર શ્રી હોય કે તલાટી શ્રી હોય કે દરેક લોકો હાજર રહેશે અને સભાસદોને જમીન સોંપવાનું કાર્ય કરવામાં આવશે. આ સાથે એક દુઃખદ ઘટના પણ થઈ છે કે જે રાપર અનુસૂચિત જાતિ ખેતી સહકારી મંડળી છે તેના પ્રમુખ શ્રી રામજીભાઈ ભદ્રુ એ હૃદયના હુમલાથી જે એમનું અવસાન થયું છે, માટે હવે અમે પંદરમી ઓગસ્ટના રોજ ધ્વજવંદન કરી અને એના બાદ રામજીભાઈ ભદ્રુને શ્રદ્ધાંજલિ આપી અને બેલા ગામે પ્રથમ અમે જમીનોના કબજા મેળવશું. એના બાદ અમે નાંદા ગામે જઈ અને એના ત્યાં પણ અમે જમીનોના કબજા મેળવશું. આ બંને ગામ ખાતે ત્રીસ જેટલા સર્વે નંબર છે અને એકસો ને સિત્તેર એકર જમીન છે, જે જમીનો અમે દરે દર જમીનો બધી અમે એ જ દિવસે મેળવવાના છીએ. એ સાથે સાથે આગળ જે પણ ગામડાઓમાં દબાણ થઈ ગયેલા છે અને જે પણ તંત્ર દ્વારા આજની દિવસમાં અમને જે મંડળીઓની જમીનોના કબજા સોપરત કરવામાં નથી આવ્યા એની ચોક્કસપણે લડત ચાલુ રહેશે. એવી જ રીતે ભચાઉ તાલુકા અનુસૂચિત જાતિ મંડળી છે એની પણ લડત અમારી ચાલુ જ છે. સાથે ભુજ તાલુકા અનુસૂચિત જાતિ મંડળી પણ છે, એનામાં પણ મંડળીની જમીનો છે. સાથે અંજાર તાલુકા અનુસૂચિત જાતિ મંડળીની પણ જમીનો છે. જે સર્વે અનુસૂચિત જાતિની મંડળીની જમીનો વર્ષોથી જે ઓગણીસો ત્ર્યાસીમાં મળેલી છે ટોચ મર્યાદા ધારા હેઠળ, એ જમીનોના કબજા મળ્યા નથી. એ લડત ચોક્કસપણે ચાલુ રહેશે અને ચોક્કસ આ અમે જમીનો મેળવશું. જેમાં આ વખતે પંદરમી ઓગસ્ટના રોજ જિગ્નેશ મેવાણીની અધ્યક્ષતામાં અમે સર્વે રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ તેમજ જાગૃત નાગરિકો અને સભાસદો અને અનુસૂચિત જાતિના લોકો સર્વે મળી અને આ જમીનના હકના કબજા અમે મેળવશું.
હા, હિતેશભાઈ, જે રીતે જમીનનો જે આવેદનપત્રને વગેરે રજૂઆત કરવામાં આવી છે, શું કહેશો?
જી ચોક્કસ. જિગ્નેશ મેવાણી ધારાસભ્યશ્રી દ્વારા ત્રીજી ઓગસ્ટે જે પ્રેસ કોન્ફરન્સ યોજી અને જે જમીનોનું એક આંદોલન છેડવાની વાત કરી હતી કે પંદરમી ઓગસ્ટના રોજ.